શાકમાર્કેટ વિસ્તારમાં અસામાજિક તત્વોની દાદાગીરી. વેપારીઓ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રેલી યોજી અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહીની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર અપાયું. બોટાદ શહેરના શાકમાર્કેટ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ચોક્કસ કોમના લુખ્ખા તત્વો દ્વારા વેપારીઓને બીભત્સ શબ્દો બોલી અને દાદાગીરી કરી દુકાનો આગળ વાહનો, લારીઓ મૂકી વેપારીઓને હેરાન પરેશાન કરાતા હોય તેવી ઘટનાઓ સામે આવી છે. જેથી શાક માર્કેટના વેપારીઓ તેમજ હિન્દુ સંગઠનોએ રેલી યોજી બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને લુખ્ખા તત્વોની સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવા માંગ કરાઈ હતી. આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં શહેરના શાક માર્કેટ વિસ્તારમાં દુકાન ચલાવતા વેપારી જીતેન્દ્રભાઈ પાટીવાલા નામના વેપારીને તેમજ તેના પિતા અને ભાઈને ચોક્કસ કોમના લુખ્ખા તત્વોએ નજીવી બાબતે માર માર્યો હતો, જેથી વેપારીઓમાં રોષ ફેલાયો હતો. મોટી સંખ્યામાં શાક માર્કેટના વેપારીઓ એકત્રિત થયા હતા અને પોલીસને રજૂઆત કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અમુક લુખ્ખા તત્વોની અટકાયત કરી અને વધુ તપાસ હાથ ધરી હતી. શાક માર્કેટ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ચોક્કસ કોમના લુખ્ખા તત્વોની દાદાગીરીને લઈને શાક માર્કેટ વિસ્તારમાં વેપારીઓ, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓના આગેવાનો એકત્રિત થયા હતા અને લુખ્ખા તત્વોની દાદાગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો અને મોટી સંખ્યામાં બાઇક રેલી યોજી અને બોટાદ અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી અને વિરોધ નોંધાવ્યો હતો અને લુખ્ખા તત્વો સામે તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ જીતેન્દ્રભાઈ મથુરભાઈ પાટીવાળા.
જીતેન્દ્રભાઈ, કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવામાં આવ્યા છો, શું કહેશો, શું બાબતને લઈને આવેદનપત્ર?
મારે આમાં એવું હતું, ગાડી હતી ને એમાં આગળ અમે ધંધો કરતા હતા, એની પર આગળ ગાડી મૂકી હતી. મેં એને ના પાડી, ગાડી આ ન મૂકી, મારે ધંધો કરવો છે, ગાડી તો આ જ મેકાશે કે તમારે જ્યાં ખીલા મારો હોય ખીલા મારી, તોડો હોય તોડી લેજો, એવું એમને કીધું. પછી બે દાન લપ કરી, પછી 4, 5, 7, 8, 10 જણા આવીને મને, મારા ભાઈને, મારા બાપાને અંદર લોબીમાં મારી મારી દુકાન ઉપર અંદર લઈ ગયા અને માર્યા અમને એ બધા.
કેટલા વ્યક્તિ હતા અને ઘટના ક્યારે બની હતી?
7થી 8 જણા, 6 અને 10 આજુબાજુ બની.
આપની શું માંગ છે?
મારે એને એવું કે ભાઈ માંગ છે, દુકાનો ઉપર કોઈ નડે નહીં, રેકડીવાળા એને એને આગા પાછા કરીને હોવાની રીતે ધંધો કરે એવી મારી માંગ છે.
મથુરભા ભીખાભાઈ.
દાદા, આવેદન કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું, શું બાબતને લઈને તમે આવેદનપત્ર આપવામાં આવ્યા?
આ અમે દુકાન મારી છે ને એમાં ત્રણ બાપ દીકરો અમે હતા અને ત્રણેયને માર્યા અને આગળ લેરી અને ગાડી રાખી અને ધમકી મારે છે.
બનાવ ક્યારે બન્યો હતો?
આ 5, 5:30ના ગાળામાં.
કેટલા વ્યક્તિ હતા?
10 જણા હતા. હજી હા.
આ બાબતે ફરિયાદ કરી છે?
હા, ફરિયાદ કરી છે.
શું કે પોલીસ, શું કે છે?
હજી કાંઈ નિવારણ અમારે આવ્યું નથી.
તમારી શું માંગ છે?
અમારે આ બસ આનું આંદોલન લેવાનું છે, એનું જલ્દી નિવારણ આપે.
જય શ્રી રામ. મારું નામ મોન્ટુભાઈ માળી છે.
મોન્ટુભાઈ, કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું, શું બાબતને આવેદનપત્ર અને શું રજૂઆત?
ખાસ કરીને તમામ પ્રશાસનને એટલે જ આવેદન દેવામાં આવ્યું છે, અવારનવાર દેવામાં આવ્યું છે કે આપણે બોટાદ માર્કેટ, શાક માર્કેટમાં પહેલાં તો હિન્દુ માર્કેટ હતી, હવે અત્યારે આ જે વિધર્મી દ્વારા પલાયનનો જે ટાર્ગેટ છે, એટલે તમામ હિન્દુને શાકભાજી વેચતા હોય, બહેનો હોય, દીકરીઓ હોય કે ભાઈ હોય કે દુકાનદાર હોય, 50-50 લાખની દુકાન હોય એની આગળ વિધર્મી લારી મૂકી અને દાદાગીરી કરે અને મારે, આવી રીતને બધા હિન્દુઓને માર્કેટમાંથી ભગાડ્યા છે. અને આ ટાર્ગેટ ઘણા વર્ષોથી હાલ્યો આવ્યો છે. અવારનવાર સરકારશ્રીને આવેદન આપ્યું છે અને કીધું છે કે ભાઈ આવું આવું બોટાદમાં કાર્ય ચાલુ છે. એટલે ખાસ કરી બધાને અમારે નમ્ર વિનંતી છે હિન્દુ ભાઈઓને કે જાગો હિન્દુ જાગો, ક્યાં સુધી માર ખાશો?
હાલ આવેદનપત્ર આપવાનું કારણ છે?
હાલ આવેદન ગઈકાલે 3 દુકાનદારને ઢોર માર માર્યો છે, મૂંઢમાર માર્યો છે અને એને દુકાનથી અહીંથી વયો જાય છે, નકર તને મારી નાખશું એવી પણ ધમકી આપી છે. દુકાનદાર સાથે જ છે, એ તમને જણાવશે તે શું શું કર્યું છે એ બધું કહે છે.
તમારી શું માંગ છે?
આપની શું માંગ છે?
અમારી એક જ માંગણી છે કે આ હિન્દુ માર્કેટ હતી અને અત્યારે જો ખાલી 10થી 20% જ રહ્યા છે, તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે કાયમ હિન્દુને જો માર ખાવાનો રહે તો અમે જો આને આ થાય છે તો અમે અમારી રીતે પણ અમે કામ કરી શકશું. જો આનું કડક કાર્યવાહી નહીં થાય અને આમનામ રહેશે તો અમે પછી કાયદો હાથમાં લઈશું, એ પ્રશાસનને કહેવામાં આવે છે.